ચોખાની ફોતરીની આડમાં વિદેશી દારૂની હેરાફેરી કરવામાં આવી રહી હતી. વાસદ ટોલનાકા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન ટ્રકમાંથી 28.69 લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. વાસદ ટોલનાકા ચેકપોસ્ટ પરથી પસાર થતી એક ટ્રકને રોકી પોલીસે તલાશી લેતા તેમાં ચોખાની ફોતરી ભરેલી થેલીઓની આડમાં સંતાડેલ વિદેશી દારૂની 6672 નંગ બોટલો મળી આવી. પોલીસે 28,69,560ની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો, ટ્રક, એક મોબાઈલ તેમજ રોકડ મળીને કુલ 43,83,560નો મુદ્દામાલ જપ્ત કર્યો. દારૂનો જથ્થો હરિયાણાથી ટ્રકમાં ભરીને લવાયો અને મોકલનાર શખ્સ ફોન ઉપર લોકેશન મોકલે ત્યાં પહોંચાડવાનું હતું. આ મામલે વાસદ પોલીસે પકડાયેલા ટ્રક ચાલક તેમજ દારૂનો જથ્થો મોકલનાર અજાણ્યા શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. ટ્રકમાં ભરેલ માલની બિલ્ટ્રી અને ટેક્સ ઇન્વોઇસ બિલમાં વિસંગતતા જોવા મળી હતી.